નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ને આજે આપણે વાત કરીએ ભાદરવી પૂનમ વિશે. તો ભાદરવી પૂનમ ધૂમધામ તૈયારી ચાલી રહી છે. તો આજે તમને જણાવીશું ભાદરવી પૂનમનું મહત્વ ને તેના વિશે. ભાદરવી પૂનમ વિશે શિવજીએ પ્રાર્થના કરતા પ્રગટ થયેલા માતાજી સ્થિત થયા અને એ સ્થળ અંબાજી કહેવાયું. શક્તિપીઠ અંબાજી પાછળ અનેક દંતકથાઓ છે. એક દંતકથા અનુસાર મહાસુર રાક્ષસના આતંકથી શિવજીએ પ્રાર્થના કરતા અને માતાજી પ્રગટ થયા હતા અને આ રાક્ષસનો વધ કર્યો હતો. આ સમય પ્રગટ થયેલા તેજથી મા આદ્યશક્તિ પ્રગટ થયા હતા અને તે જ્યાં સ્થિત થયા ત્યાં જ શક્તિપીઠ કહેવાયું હતું. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આગામી બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો યોજાઈ રહ્યો છે. લાખો કરોડો ભાઈ ભક્તોની આસ્થા અને શ્રદ્ધાળુ કેન્દ્ર અંબાજી અનેક રીતે મહત્વ ધરાવે છે. મહિષાસુરનો સંહાર કરવા આદ્યશક્તિ પ્રગટ થયા હતા. દેવી ભાગવત અનુસાર અગ્નિ દેવીની કૃપાથી મહિષાસુર નામનો રાક્ષસ નર જાતિની મરી ના શકે તેવું વરદાન ધરાવતો હતો. તેમજ તે અતિ બળવાન બની અત્યાચાર અને ત્રાસ વર્તાવતો હતો. આ બળવાન દાનવોનો સંહાર કરવા દેવોએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી. તે સમયે એક એક તેજ પ્રગટ થયું અને મા આદ્યશક્તિ પ્રગટ થયા હતા. આ દાનવોનો સંહાર માતાજી માતાજીએ કરતો તેઓ મહિષાસુર મંદિરની કહેવાયા છે. આ બળવાન દાનવનો કરવા દેવોએ ભગવાન શિવે પ્રાર્થના કરી હતી. તે સમયે એક જ તેજ પ્રગટ થયું અને મા આદ્યશક્તિ પ્રગટ થયા અને માતાજી ત્યાં જ સ્થિર થઈ ગયા, એટલે આ સ્થળ શક્તિપીઠ અંબાજી કહેવાયું. તો આ હતું અંબાજી ભાદરવી પૂનમનું મહત્વ. તો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.